દુનિયાની સર્વોચ્ચ સંસ્થા ઇફકોની ચૂંટણી પણ પૂરી થઈ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને સહકારી ક્ષેત્રની વિવિધ સંસ્થાઓમાં જ્યારે કામ કરી રહ્યો છું ત્યારે મેં નિર્ણય કર્યો છે કે હવે ચૂંટણીઓ પૂરી થઈ છે, જવાબદારી આવી ચૂકી છે, ત્યારે વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય બીજી વાત નહીં, એ મુદ્દા સાથે હું આવતીકાલે મારા જન્મદિવસ નિમિત્તે Council for Agriculture and Rural Development એટલે કે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી ગુજરાતભરમાં અને ક્રમશઃ દેશના અલગ રાજ્યોમાં કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે, રાજ્ય સરકારની જે યોજનાઓ છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નવું સહકારી મંત્રાલય બનાવ્યું, કૃષિ ક્ષેત્રે અનેક યોજનાઓ કરી, અમિતભાઈના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રે અલગ અલગ પ્રવૃત્તિ થઈ રહી છે અને રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં નવી મહિલાઓ માટે, મજદૂરો માટે, ખેડૂતો માટે જે યોજનાઓ બની છે, આ યોજનાઓનું અમલીકરણ સુધી જરૂરિયાત યોજના બની છે ત્યાં સુધી પહોંચાડવામાં હું Council for Agriculture Rural Development દ્વારા પ્રવૃત્તિ હાથ ધરવાનો છું અને રચનાત્મક કામ સિવાય બીજી કોઈ કામગીરી કરવી નથી. સહકારી ક્ષેત્ર અને સમાજના ઉત્થાન માટે સરકારની યોજનાઓ છે એ જ ધ્યેય છે, એ જ કામગીરી કરવાનું.
આ દિલીપભાઈ, મેન્ડેટને લઈને રાજકારણ ગરમાયું છે, એને લઈને શું કહેશો?
દિલીપભાઈ, આજે જે રીતે જયેશભાઈના મેન્ડેટને લઈને જે આખા ગુજરાતમાં જે રીતે રાજકારણ ગરમાયું છે, આને લઈને શું કહેશો? દિલીપભાઈ, જે નીતિન ગોતાએ જે સ્ટેટમેન્ટ આપ્યું એના સંદર્ભમાં
મેં શરૂઆતમાં જ કીધું કે હું આવ્યા પછી ચૂંટણીઓ પૂરી થઈ છે, વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય બીજી વાત નહીં. હવે જે ગરમાણું હોય
દિલીપભાઈ,
નહીં, પણ
ત્યાં ગરમી લાગે,
રાજકોટની અંદર જ
દિલીપભાઈ, અહીંના રાજકોટમાં
હું ક્યાંય કામમાં એમાં લેવાનું, હું માત્ર રચનાત્મક કામ કરવાનું.
રાજકોટના જે અગ્રણીઓ છે દિલીપભાઈ, રાજકોટના અગ્રણીઓ એમને જ પ્રેસ કરી આજે રાજકોટમાં અને ભાજપના અગ્રણીઓ છે.
અને એમને એમ કીધું કે અને તમને ક્યાંક એમ લાગે છે કે દક્ષિણ ભારતની લોબી છે, આજે દક્ષિણ ગુજરાતની લોબી છે, સૌરાષ્ટ્રની લોબી હવે રાજકારણમાં ખતમ કરવા?
મેં શરૂઆતમાં જ કીધું, કોઈ વિવાદ વિના સરકારની માન્ય મોદી સાહેબ જે મહેનત કરી રહ્યા છે, જે અમિતભાઈ મહેનત કરી રહ્યા છે, ભૂપેન્દ્રભાઈ મહેનત કરી રહ્યા છે, આ સરકારની યોજનાઓ જે લોકો માટે છે ત્યાં સુધી પહોંચાડવા માટે જેનો સહયોગ લેવો પડશે.
પણ
આ યોજનાઓ એવી છે, જ્ઞાતિ, જાતિ, પક્ષ કે પ્રાંત વિવાદ એના પર ઉઠીને સર્વ માટે યોજનાઓ છે, તો સર્વ માટે કામ કરવા માટે મારી છે.
દિલીપભાઈ, એમને દિલીપભાઈ, મેન્ડેટની જે પ્રથા ચાલુ થઈ છે, નહીં દિલીપભાઈ, મેન્ડેટની જે પ્રથા ચાલુ થઈ છે,
આજે રાજકોટની અંદર જે રીતે
ક્ષેત્રોમાં મેન્ડેટ હોવા જોઈએ કે ન હોવા જોઈએ? આપના સ્પષ્ટ.
એનું બધું કહેવાય ગયું છે, એટલે અત્યારે કહેવાય
નહીં,
એમ નહીં, હોવા જોઈએ કે ન
ગયું.
પણ અત્યારે
હવે
હોવા જોઈએ?
શું, કારણ કે એ જે
વિવાદનો સવાલ નથી.
દિલીપભાઈ, 2 દિવસ
મુદ્દો છે અત્યારે.
જે કરવાનું
પહેલા ઇલુ ઇલુની તમે વાત કરી, 2 દિવસ પહેલા
દિલીપભાઈ, સામાજિક સંસ્થાઓના આગેવાનો છે, તેઓ પણ ક્યાંક ને ક્યાંક એવું કહી રહ્યા છે કે જયેશભાઈની વિરુદ્ધમાં આપણે મતદાન કરવાનું છે. આને લઈને શું કહેશો? સામાજિક સંસ્થા આમાં જોડાવવું જોઈએ કે ના જોડાવવું જોઈએ?
એ એમનો વિષય છે, વ્યક્તિગત હોય છે. હું સામાજિક સંસ્થા લઈને નીકળવાનો છું. પક્ષાપક્ષી, જ્ઞાતિ, જાતિ, કોમ, પ્રાંત, ભાષાથી પર ઉઠીને સૌના કલ્યાણ માટે કામગીરી હાથ ધરવાનો છું. એમાં સૌનો સાથ લેવાનો છું. એ મોદી સાહેબનું સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, એ જ દ્રષ્ટિથી કામ કરવાનું.
દિલીપભાઈ, અમરેલી, દિલીપભાઈ, આપ અમરેલી જઈ રહ્યા છો. અમરેલીમાં છેલ્લા 2 દિવસથી જે રાજકારણ ગરમાયું છે, નારણભાઈ કાછડિયા જે રીતે ખુલ્લા મંચથી બોલ્યા છે, ભાજપના આંતરિક જૂથવાદ વિશે શું કહેવા લઈને, કારણ કે આપ અહીંથી અમરેલી સીધા જવાના છો.
હું કોઈ જૂથવાદમાં પડવાનો નથી. માત્ર સહકારી ક્ષેત્રના માધ્યમથી સરકારની યોજનાઓ દ્વારા લોકોના કલ્યાણ માટે લોકો સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવાની.
નારણભાઈના નિવેદનને કઈ રીતે જુઓ છો?
દિલીપભાઈ, ઇલુ ઇલુ એ રાજકોટમાં તો
ગુજરાતી બોલી નથી શકતા એમને ટિકિટ આપી એવો આક્ષેપ કર્યો છે, કઈ રીતે?
એમનો દ્રષ્ટિકોણ છે, પાર્ટીનો દ્રષ્ટિકોણ છે.
ખરેખર શું છે? આપ અમરેલીના નેતા છો.
હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે જવાબદારી સોંપાણી છે એ કરું છું.
દિલીપભાઈ, પહેલી વાર સહકારી આ
જવાબદારી ન સોંપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રના હિતમાં હોય એ કામગીરી સ્વયં હાથ ધરીને કરું છું.
દિલીપભાઈ, 2 દિવસ પહેલા, 2 દિવસ ઇલુ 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 વિશે આપ બોલ્યા.
દિલીપભાઈ, ઇલુ ઇલુનું જે સ્ટેટમેન્ટ આવે એના સંદર્ભમાં શું કહેવાનું છે આપ?
જે બોલ્યો છું તમે સાંભળ્યું છે, તમે બતાવ્યું છે, તમારો બધાનો આભાર. હવે એમાં વિવાદ કાંઈ કરવાનો નથી.
દિલીપભાઈ, ઇલુ ઇલુનું જે સ્ટેટમેન્ટ આવ્યું એના સંદર્ભે માનો છો કે જે મેન્ડેટનો વિવાદ હતો એની આગામી દિવસોમાં બીજી સહકારી સંસ્થાઓમાં એની અસર નહીં થાય એવું માનો છો તમે?
2 દિવસ
એ પાર્ટી અને જે તે સંસ્થા વિચાર કરશે, એના નેતૃત્વ વિચાર કરશે, એ વિચાર સારું નથી. આમ છતાં પણ હું કહીશ કે જ્યારે સહકારી ક્ષેત્ર ગુજરાતમાં જે રીતે આ તમે જે ચર્ચાઓ કરો છો ચાલે છે, તો હું સરકાર સાથે, મુખ્યમંત્રી સાથે બેસીને કેન્દ્ર સરકારે નવો કાયદો સુધાર્યો, મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટ, અને આખા દેશમાં આદર્શ બાયલોજો જે લાગુ પડ્યા એના આધારે આખો દેશ ચલાવવા માટે જે માનનીય મોદી સાહેબના માર્ગદર્શનમાં અમિતભાઈ કામ કરી રહ્યા છે, એ દિશામાં ગુજરાતમાં પણ કામ ચાલે. જ્યાં લેક્યુના હશે, જ્યાં ખામીઓ હશે એ દૂર કરીને કેન્દ્ર સરકારની સાથે ગુજરાત સરકારનો કાયદો બને અને એની સાથે ચાલે, એ વ્યક્તિગત રીતે મુખ્યમંત્રીને મળીને હું કામગીરી કરીશ.
દિલીપભાઈ, અંતિમ સવાલ, મેન્ડેટ પ્રથા હોવી જોઈએ કે ન હોવી જોઈએ? દિલીપભાઈ શું માને છે?
મેન્ડેટ પ્રથા હોવી ન હોવી, એક વખત લોકસભા, ધારાસભા, મ્યુનિસિપાલિટી કે જિલ્લા પંચાયતમાં મેન્ડેટ પ્રથા હતી જ નહીં. એ તો ચિમનભાઈ શુક્લ અહીંયા ઉપવાસ ઉપર બેઠા કોર્પોરેશનના જે પક્ષ હતા, અને ત્યાર પછી આ કાયદો બન્યો છે.
સહકારી
એટલે કાયદામાં જે હોય એ પ્રમાણે થવું જોઈએ.
નહીં, પણ એટલે
દિલીપભાઈ, સહકારી
ચાલો પૂરું, હવે પૂરું.
સહકારમાં હોવું જોઈએ કે ન હોવું જોઈએ?
ક્ષેત્રમાં, સહકારી
કાયદામાં હોય એ થવું જોઈએ.
એટલે
એકમાત્ર
ક્ષેત્રમાં
સહકારમાં નથી.
એકમાત્ર ગુજરાતની અંદર મેન્ડેટ પ્રથા સહકારમાં લાગુ છે, કઈ રીતે જુઓ?
સહકારમાં છે કે નથી દિલીપભાઈ? આપ
કાયદામાં હોય એ થવું જોઈએ.
નહીં, પણ
કાયદામાં જે હોય તે થવું જોઈએ.
હાલો હાલો હવે.
કાયદામાં એકમાત્ર ગુજરાતમાં.
દિલીપભાઈ, સહકારી
દિલીપભાઈ સીઆર
હાલો હવે
ક્ષેત્રમાં
પાટીલના નિવેદન,
પૂરું પૂરું.
એક જ સવાલ, હા કે ના?
દિલીપભાઈ સીઆર પાટીલના
સહકારી ક્ષેત્રની અંદર
બાપુ,
નિવેદન બાદ તમે ડરી ગયા છો?
હું કોઈથી ડરું એ મારી જન્મજાત નથી.
નહીં. દિલીપભાઈ, અંતિમ વાત.
હું જીતું, મેં એક શરૂઆતમાં કીધું હતું, કેટલાક લોકો પદના આધારે કદ વધારવા માંગતા હોય. ઈશ્વર કૃપાથી મને જન્મથી પદ આપ્યું છે. પદ હોય કે ન હોય, હું લોકોની સેવા જે રીતે કરું છું, કરવાનો છું, કરતો રહેવાનો છું.
દિલીપભાઈ, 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 આપ સહકારીને સારી રીતે જાણો છો.
હવે.
સહકારી ક્ષેત્રનો અમારો સવાલ છે, મેન્ડેટ હોવું જોઈએ કે ન હોવું? હા કે ના?
એ દરેક કોઓપરેટિવ એક્ટ દરેક રાજ્યનો અલગ છે અને એટલા માટે મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટના આધારે આખા દેશમાં એક સમાન ચાલે એટલા માટે મને અમિતભાઈએ મોડલ બાયલોજ આપ્યા છે. મોડલ બાયલોજ આપ્યા હોય એમાં જે જોગવાઈ હોય એ પ્રમાણે ચાલવું જોઈએ. અને મેં શરૂઆતમાં કીધું, એને અનુરૂપ રાજ્યમાં નહીં હોય. આ બાબતની ચર્ચા મુખ્યમંત્રી આ રીતે કરીને એ સમાનતાથી ચાલે એ પ્રમાણે હું કહીશ.
એક સામાજિક સંસ્થા છે લેવા પાટીદારની, એનું નામ આમાં સામે આવ્યું છે કે સહકારની અંદર, ચૂંટણીની અંદર તેમનું ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યું.